ગામડાનું અમૃત ફળ, હિમોગ્લોબિન અને વિટામિન બી ટ્વેલ્વનો અદ્ભુત ખજાનો. નમસ્કાર મિત્રો, હું છું તમારો હોસ્ટ અને દોસ્ત અમિત ગોસ્વામી અને ફરી એકવાર હાજર છું સ્વાસ્થ્ય અને પ્રકૃતિના એવા સંગમની વાત લઈને જે આપણી જિંદગી બદલી શકે છે. મિત્રો, શું તમને ક્યારે એવું લાગ્યું છે કે સવારે ઉઠ્યા પછી પણ શરીરમાં સ્ફૂર્તિ નથી, થોડું કામ કરતા જ થાક લાગી જાય છે, ચાલતી વખતે શ્વાસ ચડી જાય છે, ચક્કર આવવા, ચામડી ફીકી પડવી, હાથ પગ ઠંડા પડી જવા, આ બધા લક્ષણો શું તમારા જીવનનો ભાગ બની ગયા છે? જો તમારો જવાબ હા હોય તો સાવધાન થઈ જજો. આ કોઈ સામાન્ય સમસ્યા નથી. આ સંકેત છે તમારા શરીરમાં લોહીની ઉણપનો, એટલે કે ઓછા હિમોગ્લોબિનનો. અને તેની જ સાથે જોડાયેલી છે એક મોટી બીજી સમસ્યા, વિટામિન બી ટ્વેલ્વની કમી, જે ખાસ કરીને શાકાહારી લોકોમાં વધુ જોવા મળે છે. આપણે આ બધી સમસ્યાઓ માટે ડોક્ટરો પાસે દોડીએ છીએ, મોંઘી મોંઘી દવાઓ અને સપ્લિમેન્ટ્સ લઈએ છીએ, પણ શું તમે જાણો છો કે તેનો ઈલાજ આપણી પ્રકૃતિએ આપણા ગામડાઓની વાડ પર સાવ મફતમાં ઉગાડ્યો છે? જી હા, આજે હું તમને એક એવા ચમત્કારિક ફળ વિશે જણાવવા જઈ રહ્યો છું જે હિમોગ્લોબિનનો તો ખજાનો છે જ, પણ સાથે સાથે વિટામિન બી ટ્વેલ્વની ઉણપને દૂર કરવામાં પણ પરોક્ષ રીતે મદદ કરે છે. એક એવું ફળ જે આપણે શહેરોમાં મોંઘા ભાવે શોધીએ છીએ, પણ ગામડામાં રહેતા લોકો તેને કોઈ મહત્વ જ નથી આપતા. તો ચાલો આજે હું તમને એ રહસ્યમય ફળની દુનિયામાં લઈ જાઉં. એ ફળનું નામ છે કરમદા. જી હા મિત્રો, આ નાના નાના ખાટા મીઠા કરમદા આ એ જ ફળ છે જે ગામડાના ખેતરની વાડ પર કાંટાળી ઝાડીઓમાં આપમેળે ઉગી નીકળે છે. આપણે બાળપણમાં તેને તોડીને મીઠું નાખીને ખૂબ જ ખાધા છે, પણ તેની અંદર છુપાયેલા સ્વાસ્થ્યના ખજાનાથી અજાણ હતા. વિભાગ એક, કરમદા હિમોગ્લોબિનનો પાવર હાઉસ કેમ છે? ચાલો હવે વિજ્ઞાનની દ્રષ્ટિએ સમજીએ કે આ નાનકડું ફળ આટલું શક્તિશાળી કેમ છે? હિમોગ્લોબિન શું છે? સાવ સરળ ભાષામાં કહું તો હિમોગ્લોબિન આપણા લોહીના રક્તકણોમાં રહેલું એક એવું પ્રોટીન છે જે ફેફસામાંથી ઓક્સિજન લઈને શરીરના ખૂણે ખૂણા સુધી પહોંચાડે છે. હવે વિચારો, જો આ ઓક્સિજન પહોંચાડનારો સૈનિક જ કમજોર પડી જાય તો શું થાય? આખું શરીર થાકી જાય, મગજ બરાબર કામ ન કરે અને આપણે એનિમિયા એટલે કે પાંડુ રોગનો શિકાર બની જઈએ. હિમોગ્લોબિન બનાવવા માટે શરીરને મુખ્યત્વે બે વસ્તુની જરૂર પડે છે. નંબર એક, આયરન એટલે કે લોહ તત્વ અને નંબર બે, વિટામિન સી. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે કરમદા આ બંને તત્વોનો અદ્ભુત સ્ત્રોત છે. આયરનનો ભંડાર. કરમદામાં ભરપૂર માત્રામાં આયરન હોય છે. અન્ય મોંઘા ફળોની સરખામણીમાં તેમાં લોહ તત્વનું પ્રમાણ ઘણું વધારે હોય છે. આ એ જ આયર્ન છે જે હિમોગ્લોબિનનો મુખ્ય ઘટક છે. જ્યારે તમે કરમદા ખાઓ છો ત્યારે તમે સીધું જ તમારા શરીરને હિમોગ્લોબિન બનાવવાનું કાચું મટીરિયલ આપી રહ્યા છો.
વિટામિન સી નો જાદુ. હવે આ વાત ખાસ સમજવા જેવી છે. આપણે પાલક, બીટ જેવી ઘણી વનસ્પતિઓમાંથી આયર્ન લઈએ છીએ, પણ આપણું શરીર તેને સરળતાથી પચાવી શકતું નથી. તેને પચાવવા માટે, શરીરમાં શોષાવા માટે એક ચાવીની જરૂર પડે છે અને એ ચાવીનું નામ છે વિટામિન સી. કરમદાની સૌથી મોટી ખાસિયત એ છે કે તે આયર્નની સાથે સાથે વિટામિન સીથી પણ ભરપૂર હોય છે. આ એક કુદરતી કોમ્બિનેશન છે. જ્યારે તમે કરમદા ખાઓ છો ત્યારે તેમાં રહેલું વિટામિન સી તેમાં રહેલા આયર્નને અને તમે ખાધેલા બીજા ખોરાકના આયર્નને પણ શરીરમાં શોષવામાં જબરદસ્ત મદદ કરે છે. એટલે કે સોને પે સુહાગા. તમને આયર્ન પણ મળ્યું અને તેને પચાવવાની ચાવી પણ સાથે જ મળી. આ જ કારણ છે કે કરમદા ખાવાથી હિમોગ્લોબિનનું સ્તર ખૂબ જ ઝડપથી વધે છે. વિભાગ બે, વિટામિન બી ટ્વેલ્વ અને કરમદાનું કનેક્શન, એક મોટો ખુલાસો. હવે વાત કરીએ એ વિટામિનની જેણે આખી દુનિયામાં, ખાસ કરીને શાકાહારી લોકોમાં હાહાકાર મચાવ્યો છે, એ છે વિટામિન બી ટ્વેલ્વ. મિત્રો, અહીં હું એક વાત સ્પષ્ટ કરવા માંગુ છું. કોઈ પણ ફળમાં વિટામિન બી ટ્વેલ્વ સીધી રીતે નથી મળતું. વિટામિન બી ટ્વેલ્વ મુખ્યત્વે પ્રાણીજન્ય ખોરાક એટલે કે માંસ, માછલી, ઈંડા, દૂધમાંથી મળે છે. તો પછી મેં એવું કેમ કહ્યું કે કરમદા બી ટ્વેલ્વની ઉણપમાં પણ મદદ કરે છે? અહીંયા જ પ્રકૃતિનો ચમત્કાર છુપાયેલો છે. ચાલો આ ગાઢ રહસ્યને સમજીએ. વિટામિન બી ટ્વેલ્વની ઉણપથી પણ એક પ્રકારનો એનિમિયા થાય છે, જેને મેગાલોબ્લાસ્ટિક એનિમિયા કહેવાય છે. આમાં પણ શરીર થાકેલું અને નિસ્તેજ રહે છે. હવે ગામડાની જીવનશૈલીને યાદ કરો. ગામડામાં લોકો શું ખાઈ પીવે છે? તાજું દૂધ, દહીં, છાશ. આપણા વડીલો કહેતા હતા કે તાજા વલોણાની છાશ પીવાથી શરીરમાં તાકાત આવે છે. આ દૂધ અને દહીંમાં ખાસ કરીને જે પરંપરાગત રીતે બનાવવામાં આવે છે તેમાં રહેલા બેક્ટેરિયા વિટામિન બી ટ્વેલ્વનો સારો સ્ત્રોત છે. હવે કરમદા અહીં શું ભૂમિકા ભજવે છે? કરમદા પાચન તંત્રને સુધારે છે. તેમાં રહેલા ફાઇબર્સ અને એન્ટીઓક્સિડન્ટ તત્વો આંતરડાને સ્વસ્થ રાખે છે. જ્યારે તમારું પાચનતંત્ર મજબૂત હોય ત્યારે તમે જે પણ ખોરાક ખાઓ છો તેમાંથી પોષક તત્વોનું શોષણ સારી રીતે થાય છે. એટલે કે જ્યારે તમે કરમદાનું સેવન કરો છો ત્યારે તમારું પેટ સાફ રહે છે, પાચન ક્રિયા સુધરે છે. આના કારણે જ્યારે તમે દૂધ, દહીં કે છાશ જેવી વસ્તુઓ પીવો છો તો તેમાંથી વિટામિન બી ટ્વેલ્વનું શોષણ પણ શરીર વધુ સારી રીતે કરી શકે છે. તો કરમદા સીધી રીતે બી ટ્વેલ્વ નથી આપતું, પણ શરીરને બી ટ્વેલ્વ ગ્રહણ કરવા માટે વધુ સક્ષમ બનાવે છે. તે એક સપોર્ટ સિસ્ટમ તરીકે કામ કરે છે. તે તમારા શરીરના એન્જિનને સાફ કરે છે, જેથી તમે નાખેલું ઈંધણ એટલે કે વિટામિન બી ટ્વેલ્વ યુક્ત ખોરાક પૂરેપૂરો કામમાં આવે. મિત્રો, આમ કરમદા પ્લસ ગામડાની સાત્વિક ડેરી પ્રોડક્ટ્સ એટલે કે દહીં અને છાશ બરાબર, હિમોગ્લોબિન અને બી ટ્વેલ્વની સમસ્યા પર ડબલ એટેક. વિભાગ ત્રણ, કરમદાનું સેવન કેવી રીતે કરવું? પરંપરાગત અને આધુનિક રીતો. આ તો થઈ જ્ઞાનની વાત, પણ હવે સવાલ એ છે કે આ કરમદાને આપણે રોજિંદા જીવનમાં સામેલ કેવી રીતે કરવા? ચાલો હું તમને કેટલીક મજેદાર અને સ્વાસ્થ્યવર્ધક રીતો બતાવું. સૌથી સહેલી રીત નંબર એક, પાકા કરમદા. પાકા કરમદાને તોડીને, ધોઈને તેના પર થોડું સિંધવ મીઠું નાખીને એમ જ ખાઈ જાઓ. આ તેનો સૌથી શુદ્ધ અને અસરકારક ઉપાય છે. બાળકોને પણ આ ખાટા મીઠા સ્વાદની મજા આવશે. નંબર બે, કરમદાની ચટણી. આ મારી સૌથી પ્રિય રીત છે. એક વાટકી કરમદા લ્યો, તેમાં ચારથી પાંચ લસણની કળી, એક નાનકડો ટુકડો આદુ, બેથી ત્રણ લીલા મરચાં, થોડી કોથમીર, સ્વાદ મુજબ મીઠું અને થોડો ગોળ નાખીને મિક્સરમાં પીસી લ્યો. તૈયાર છે તમારી સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ચટણી. આ ચટણી રોટલી, ભાખરી કે ભોજન સાથે ખાઓ. તે તમારા ભોજનનો સ્વાદ પણ વધારશે અને લોહી પણ. નંબર ત્રણ, કરમદાનું શાક એટલે કે આથેલા કરમદા. રાજસ્થાન અને ગુજરાતના ઘણા વિસ્તારોમાં કરમદા મરચાંનું શાક બને છે. રાઈ મેથીના તેલમાં લીલા મરચાં અને કરમદાને વઘારીને હળદર મીઠું નાખીને બે મિનિટ ચડવા દો. આ શાક બાજરાના રોટલા સાથે અદ્ભુત લાગે છે. નંબર ચાર, કરમદાનો મુરબ્બો એટલે કે જામ. જેમને ખાટો સ્વાદ પસંદ નથી તેમના માટે મુરબ્બો ઉત્તમ છે. કરમદાને બાફીને તેના બી કાઢી ખાંડ કે ગોળની ચાસણીમાં પકાવી લ્યો. આ મુરબ્બો તમે બ્રેડ પર લગાવીને કે એમ જ ખાઈ શકો છો. તે આખું વર્ષ કરમદાના ગુણનો લાભ લેવાની શ્રેષ્ઠ રીત છે. નંબર પાંચ, કરમદાનું શરબત. ઉનાળામાં કરમદાનું શરબત અમૃત સમાન છે. કરમદાને પાણીમાં ઉકાળી ગાળીને તેના રસમાં ખાંડ અથવા સાકર, સંચળ અને શેકેલું જીરું નાખીને પીવો. તે શરીરને ઠંડક પણ આપશે અને લોહીની ઉણપ પણ દૂર કરશે. નંબર છ, સૂકા કરમદાનો પાવડર. જો તમને તાજા કરમદા ન મળે તો તેને સૂકવીને તેનો પાવડર બનાવી લ્યો. આ પાવડરને તમે રોજ એક ચમચી પાણી સાથે લઈ શકો છો અથવા દાળ શાકમાં પણ નાખી શકો છો. વિભાગ ચાર, કોણે અને કેટલું સેવન કરવું? સાવચેતીઓ. ભલે કરમદા અમૃત સમાન છે, પણ કહેવાય છે ને કે અતિની ગતિ નહીં. કેટલું ખાવું? દિવસમાં એક મુઠ્ઠી એટલે કે લગભગ પચાસથી સો ગ્રામ તાજા કરમદા પૂરતા છે. જો તમે ચટણી કે શાક ખાઓ તો એકથી બે ચમચી પૂરતી છે. કોણે ધ્યાન રાખવું? કરમદા અત્યંત ખાટા હોય છે, તેથી જે લોકોને એસિડિટીની ગંભીર સમસ્યા હોય અથવા દાંતની તકલીફ હોય તેમણે તેનું સેવન ઓછું કરવું જોઈએ અથવા ડોક્ટરની સલાહ લેવી જોઈએ. ગર્ભવતી મહિલાઓ ગર્ભાવસ્થા દરમિયાન આયર્નની ખૂબ જ જરૂર હોય છે અને કરમદા ઉત્તમ છે. છતાં કોઈ પણ નવી વસ્તુ શરૂ કરતા પહેલા તમારા ડોક્ટરની સલાહ અવશ્ય લેવી. વિભાગ પાંચ, નિષ્કર્ષ. પ્રકૃતિ તરફ પાછા વળો. મિત્રો, આજે આપણે શું શીખ્યા? આજે આપણે એ શીખ્યા કે આપણી આસપાસ, આપણા ગામડાઓમાં પ્રકૃતિએ સ્વાસ્થ્યનો મફત ખજાનો વેર્યો છે. કરમદા એનું જીવંત ઉદાહરણ છે. જે ફળને આપણે નકામું સમજીને ફેંકી દઈએ છીએ તે આપણા શરીર માટે વરદાન સ્વરૂપ છે. તે હિમોગ્લોબિન વધારવા માટે આયર્ન અને વિટામિન સીનું પરફેક્ટ કોમ્બિનેશન પૂરું પાડે છે.
તે પાચન તંત્રને સુધારીને વિટામિન B12 જેવા અન્ય જરૂરી પોષક તત્વોના શોષણમાં પણ મદદ કરે છે. તો આજથી જ જ્યારે પણ તમને ગામડામાં કે શાક માર્કેટમાં કરમદા દેખાય તો તેને અવગણશો નહીં, તેને ઘરે લાવો. તમારા દાદી નાની જે રીતે ઉપયોગ કરતા હતા તે રીતે કરો. તેને તમારા અને તમારા બાળકોના જીવનનો ભાગ બનાવો. મોંઘા સપ્લિમેન્ટ્સ અને દવાઓનો આશરો લેતા પહેલા એકવાર પ્રકૃતિના આ નુસ્ખાને અપનાવીને જુઓ. મને વિશ્વાસ છે કે તમને પરિણામ જોઈને આશ્ચર્ય થશે. તમારો થાક, તમારી નબળાઈ, તમારા ચહેરાની ફિકાશ બધું જ ધીમે ધીમે દૂર થઈ જશે અને તમે અનુભવશો એક નવી ઉર્જા અને નવી સ્ફૂર્તિ. તો મિત્રો, આ હતી કરમદાની અદ્ભુત ગાથા.